નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
તાજેતરમાં કોંગ્રેસના ધીરજ સાહુના ઘરમાંથી 353 કરોડની રોકડ રકમ મળી હતી. સાહુએ જણાવ્યું કે આ પૈસા અમારી કંપનીના છે, કોંગ્રેસ પક્ષના નથી. કોંગ્રેસના રાજ્યસભા સાંસદ ધીરજ સાહુએ શુક્રવારે દરોડા દરમિયાન 350 કરોડ રૂપિયાથી વધુની રોકડ મળી આવવાના મામલામાં પહેલી વખત પોતાની પ્રતિક્રિયા આપી હતી. સાહુએ કહ્યું, આ મારા પૈસા નથી. કોંગ્રેસ પાર્ટીએ આની સાથે કોઈ લેવા દેવા નથી. આ પૈસા મારા નથી, પણ મારા પરિવારના છે. આવકવેરા વિભાગ આઈટીના દરોડા અંગે વાત કરતા કોંગ્રેસના રાજ્યસભાના સભ્યએ કહ્યું, જે પૈસા વસૂલવામાં આવ્યા છે તે કોંગ્રેસ કે અન્ય કોઈ વિપક્ષી પાર્ટીના પૈસા નથી. એમને બિનજરૂરી રીતે બદનામ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. આગળ વાત કરતા એમણે કહ્યું કે જો કે આ પૈસા સાથે મારે કોઈ લેવા દેવા નથી. આ પૈસા મારા પરિવારના છે. અમારો પરિવાર ખૂબ મોટો છે અને આ બધા પૈસા એમના જ છે. હજુ સુધી ઇન્કમ ટેક્સ તરફથી એવું નથી કહેવામાં આવ્યું કે આ પૈસા બ્લેક મની છે કે ગેરકાનૂની છે. હું રાજનીતિ સાથે સંકળાયેલો છું અને બિઝનેસ મારો પરિવાર ચલાવે છે. ધીરજ સાહુનું એમ પણ કહેવું છે કે તે લગભગ 35 વર્ષોથી રાજનીતિમાં સક્રિય છે અને આ પહેલી વાર છે જ્યારે તેના પર આ પ્રકારનો આરોપ લાગ્યો છે. સાહુએ કહ્યું કે મને દુઃખ થયું છે અને હું વિશ્વાસ સાથે કહી શકું છું કે વસૂલ કરાયેલા પૈસા મારી કંપનીના છે. અમે 100 વર્ષથી દારૂના ધંધામાં છીએ. હું રાજનીતિ સાથે સંકળાયેલો છું અને મેં બિઝનેસમાં બહુ ધ્યાન આપ્યું નથી. મારો પરિવાર બિઝનેસ સંભાળતો હતો. સમય સમય પર હું ફક્ત પૂછતો હતો કે ધંધો કેવો ચાલે છે. બૌદ્ધ ડિસ્ટિલરી એ રાજ્યસભા સાંસદ ધીરજ સાહુના પરિવારની કંપની છે. આ કંપની દારૂના વ્યવસાયમાં છે અને ઓડિશામાં તેની ઘણી દારૂ બનાવવાની ફેક્ટરીઓ છે.
આ કારણસર કંપનીના ઘણા સ્થળો પર ટેક્સ ચોરીના આરોપમાં દરોડા પાડવામાં આવ્યા છે. જણાવી દઈએ કે વર્ષ 2009માં થયેલી પેટા ચૂંટણીમાં પહેલીવાર ધીરજ સાહુ રાજ્યસભાના સાંસદ બન્યા હતા, જે બાદ તેઓ 2010માં બીજી વખત અને 2018માં ત્રીજી વખત રાજ્યસભા પહોંચ્યા હતા. નોંધનીય છે કે આયકર વિભાગે કોંગ્રેસના રાજ્યસભા સાંસદ ધીરજ પ્રસાદ સાહુ ઘર અને ઠેકાણામાંથી ધીરજ પ્રસાદ સાહુના ઘર અને ઠેકાણામાંથી 353 કરોડ રોકડ રકમ જપ્ત કરવામાં આવી હતી. ઘરના ખૂણે ખૂણામાંથી 500 અને 200 રૂપિયાની આટલી નોટો નીકળી કે આ રૂપિયા ગણવામાં કુલ 5 દિવસ લાગ્યા હતા. નોટોની ગણતરી રવિવારે મોડી રાત્રે પૂર્ણ થઈ હતી. આ સમય દરમિયાન ઘણા IT અધિકારીઓ અને બેંક કર્મચારીઓ કલાકો સુધી બેસીને નોટો ગણતા હતા. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.